રામભાઈ, ક્યાંથી આવો છો આપ?
પોરબંદર જિલ્લાના ભડ ગામથી.
ભડગામથી. શું તકલીફ હતી કહો થોડુંક.
મને આ કમરની તકલીફ હતી, એટલે ઊભાતું નહીં એક મિનિટ અને પચાસ મિનિટ મીટર હલાતું નહીં.
હા હા, ચલાતું નહીં અને ઊભાતું નહોતું. હા, બીજું?
પછી મારે હું અહીં રાજકોટ આવ્યો
હમ આ જે તકલીફ હતી, ઊભું રહેતો નહોતો અને ચલાતું નહોતું, એ કેટલા સમયથી હતી?
એ રીતે ચાર મહિના છે.
ચાર મહિનાથી તકલીફ હતી. ચાર મહિનાથી જે તકલીફ હતી ત્યારે કમર દુખતી અને પગ દુખતો, બરાબર? તમારા એમઆરઆઈના રિપોર્ટ પ્રમાણે તમને ચોથા, પાંચમા અને પાંચમા પહેલા મણકામાં તકલીફ હતી. એમાં કહીએ ને તો ગાદી ખસી ગઈ હતી અને માઇગ્રેશન આમ ખસીને આમ થોડીક નીચે આવતી રહી હતી, એવું થયું હતું. એટલે તકલીફ તો જાજી હતી એમઆરઆઈ પ્રમાણે તો.
હા, એમઆરઆઈ કરાવ્યું હતું.
હા, થયું કેવી રીતે આ બધું?
એટલે અચાનક સાહેબ ક્યાંક આપણે ખબર વગરનું ક્યાંક ક્યાંક વજન ઉપાડી લીધો હોય.
નક્કી નથી કઈ શું કરવાથી થયું, પૈડા લાગ્યું એવું કઈ ખબર જ નથી.
નહીં પડ્યો ને તો હું કોઈ દી ક્યાંયથી પડ્યો નથી, ક્યાંક વજન ઉપડી ગયો હોય તો આપણી કંઈ યાદી નમરે.
તે દિવસે આવ્યા ત્યારે તો બહુ તકલીફ હતી, બહુ દુખાવો હતો ત્યારે.
બહુ તકલીફ હતી.
કયો બીજું શું કરવાનું કહેતા હતા?
હું ભટથી આવ્યો રાજકોટ મારા ભાઈને ઘરે, એટલે રિપોર્ટું ને ફાઇલું બધું લઈને પૈસા સાથે આવ્યો હતો ને મારે ઓપરેશનનું હાવ નક્કી જ હતું
હા હા, રાજકોટ. હા હા, કે અમદાવાદ?
રાજકોટ કે અમદાવાદ. હા, પછી ત્યાં એક રાત રોકાણો, બીજે દિવસે છે ને ત્રણ વાગે તો અહીંથી ફોન આવી ગયો.
અમદાવાદ. હમ તમારો વારો આવી ગયો છે.
એટલે મેં ઓપ આ મારો વારો આવી ગયો.
અચ્છા,
પછી ઓપરેશનનું આપણે કેન્સલ કરી નાખ્યું બધે.
હા બરોબર છે.
ને હું અહીં આવ્યા પછી મારે છે ને કેટલી તકલીફ હતી એ બધી દૂર થઈ ગઈ છે.
પહેલી વખત આપણે આવ્યા ત્યારે બહુ તકલીફ હતી, પછી સારવાર કર્યા પછી કેવું રહ્યું?
બહુ સારવાર કર્યા પછી દસ દસ દિવસે અહીં ત્રણ ધક્કા ખાધા મેં, આ ચોથી વાર.
આજે ચોથી વાર છે. આજે ચોથી વાર છે.
એટલે અત્યારે હું પહેલી વાર થોડોક ફેર પડતો ગયો પચીસ ટકા, પછી બીજી વાર ચાલીસ ટકા, એવી રીતે ત્રીજી વાર સાઠ ટકા થઈ ગયો.
હમ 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 હમ
અટાણે હું સો સો ટકા જ હું મને દેખાય છે.
એવું છે. બે એક બે મિનિટ એ ચલાતું નહોતું, અત્યારે ચાલુ હોય તો કેટલું ચલાય?
અટાણે ચાલવું હોય તો હું ત્રણ કિલોમીટર વયો જાઉં, અડધી કલાક પછી ત્યાં પોરો ખાઈને પાછો ત્રણ કિલોમીટર પાછો વયો આવું.
હમ એનો મતલબ હવે તકલીફ નથી કાંઈ, બરોબર? ઊભું રહેવામાં કેટલી વાર ઊભા રહી શકો?
અત્યારે અડધી કલાક ઊભી રહું, કલાક ઊભું હોય તો ઊભી શકું.
તમને ડાબો પગ એટલે આ કમર આ અને આ આખો પગ દુખતો હતો.
હા
તમને જે તકલીફ છે એ તકલીફ થોડીક સમજીએ આપણે અને વિડીયોમાં પણ બધાને સમજાવીએ કે તમને શું તકલીફ હતી.
હા
તમને જે તકલીફ હતી એમઆરઆઈના રિપોર્ટ પ્રમાણે ચોથા અને પાંચમા મણકામાં, ચોથો અને પાંચમો મણકો આપણો અહીંયા આવે.
હમ
આ જે છે ને કમરના મણકા છે, પહેલો, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો.
હા
એમાં ચોથા અને પાંચમા મણકા વચ્ચે આ ગાદી આવે. એ જે ગાદી છે ને એ ગાદી ખસી અને પાછળ જતી રહી હતી.
હા
એ ખસવાનું કારણ શું? તો આ જે બે મણકા છે ને એ દબાઈ, દબાઈને એટલે ગાદી બહાર આવે. ગાદી એમનેમ ના ખસે, એને કાંઈક એની ઉપર દબાણ આવે ને તો જ ગાદી ખસે. ધારો કે આ ગાદી છે, તો આ જે ગાદી છે એ ગાદી ઉપર આમ દબાણ આપણે આપીએ તો જ બહાર નીકળે.
હા
તો એવું જ આમાં થાય, ચોથા અને પાંચમા મણકા વચ્ચે આ જે ગાદી છે એ ગાદી બહાર આવે. હવે ગાદી અહીંયા આગળની સાઈડ બહાર આવશે ને તો કાંઈ નથી થવાનું, પાછળની સાઈડ બહાર આવી, કારણ કે શા માટે પાછળ જે આ સળિયો રહ્યો ને એ સળિયો એ નસ છે, અને નસની એવી રીતનું અહીંથી આમ બહાર નીકળતી હોય નસો બધી અને પગમાં જતી હોય, અહીંથી બહાર નીકળીને અહીંથી આમથી આમ પગમાં જતી હોય, એ પગમાં જતી હોય તો એ નસને દબાવતી હતી.
હા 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 પગમાં જાય દબાવતી
એ જે બહાર નીકળી એ નસને દબાવતી હતી. નસને દબાવી અને એ નસને દબાવે ને એટલે આખો પગ દુખે. તમને જે આ બહુ દુખતું હતું, બરાબર, પિંડી બહુ દુખતી હતી, એટલે તમને ચોથા અને પાંચમા મણકામાં અને પાંચમા અને પહેલા મણકાની જે નસ છે ને એ નસ દબાવતી હતી, એને સાયટિક નસ કહેવાય.
આખો પગ દુખ. હા, એ દુખતું હતું. હા, દુખતું.
એટલે એ નસ દબાવે ને એટલે શું થાય કે એને આપણી ભાષામાં કહીએ સાયટિકા.
સાયટિક સાયટિકા
સાયટિકા એટલે આને સાયટિકા કહેવાય. એટલે ગાદી ખસી, નસ દબાણી, નસ દબાણી એટલે આખો પગ દુખ્યો.
દુખ્યો,
ડૉક્ટર શું કરે, એ જે ગાદી બહાર નીકળી છે ને એ કાપી નાખે, એને આપણે કહેવાય ઓપરેશન કર્યું કહેવાય.
કાપીને ઓપરેશન કર્યું.
મેઇન છે નસ જે દબાણીને એને ખોલવાની, કોઈ પણ રીતે ખોલવાની છે. જો ખુલે તો મટી જાય, જો ના ખુલે તો ના મટે. હવે શું થાય કે આપણે શું કર્યું તો એ મણકા જે બે દબાણ હતા, જે આવી રીતના આવી રીતના મણકા હોય, એ મણકા આવી રીતના દબાણ હતા, એની જગ્યાએ આપણે થોડાક સીધા કર્યા.
હા, હોય તે
સીધા કર્યા એટલે ગાદી જે છે એ થોડી ખુલી જાય અને ઓલી નસ છે ને એ ખુલ્લી થઈ ગઈ.
સીધા ખુલ્લી થઈ ગઈ,
નસ ખુલ્લી થઈ ગઈ એટલે આખો પગમાં જે દુખાવો હતો એ જતો રહ્યો.
જતો રહ્યો.
બીજું કાંઈ કર્યું નથી, આપણે માથાકૂટ એટલી જ કરી. ડૉક્ટર ઓપરેશન કરીને કાપે અને આપણે એમને મટાડ્યું બધું, બસ, બીજું કાંઈ નહીં.
એમને મટાડી.
એટલે વિડીયોમાં ખાસ એટલે સમજાવવાનું કે આ જે છે એ બહુ મોટું વિજ્ઞાન નથી કે આ શું થયું છે ને કેમ થયું છે.
બહુ સારા. હા
બસ બે મણકા દબાણ, પણ મણકા દબાણા શું કામ? કારણ કે કાંઈક એવું કામ થઈ ગયું ભૂલ ભરેલું કે જેનાથી થઈ ગયું, આ તકલીફ થઈ ગઈ.
હા, થઈ ગયું હોય, ભૂલમાં જ થઈ ગયું.
મેઇન મણકા દબાય, મણકા દબાય એટલે ગાદી ખસે, ગાદી ખસે એટલે નસ દબાય, નસ દબાય એટલે આખો પગ દુખે. અમુક ડૉક્ટર શું બોલે, ગાદી ખસી છે, અમુક ડૉક્ટર કે મણકા દબાણા છે, અમુક ડૉક્ટર કે નસ દબાણી છે, બધું એકનું એક જ, શબ્દો અલગ છે પણ તકલીફ એક જ છે, બધી એક જ વસ્તુ.
અલગ અલગ બધા, એકનો એક જ હોય, શબ્દ અલગ છે.
એટલે સાયટિકા અને નસ દબાય છે. આ જે બોલો એ ગાદી ખસી બોલો, નસ દબાઈ બોલો, મણકા ખસી ગયા એમ બોલો, કે સાયટિકા છે એમ બોલો, ગમે એ બોલો, પણ તકલીફ તો એકની એક જ છે.
નસ અલગ, એકને એક જ છે.
બરાબર. બીજું કયો? મેઇન વસ્તુ એ છે કે આપણે આની પહેલાં તમે ઓપરેશન કર્યું, ઓપરેશન કરવાનું હતું, બરાબર, નક્કી જ કર્યું હતું ઓપરેશન કરવું જ છે, તો તમારા જેવા જે દર્દીઓ એના માટે શું કહેવો?
હા, નક્કી કર આવ્યા હતા. એને મેં તો ઘણા દર્દીને આ તમારું કાર્ડના નંબર આપી દીધા ને હજી એ નામ વારો લખાવશે, મારું જોઈને એને ઘણો એને ફાયદો થશે.
હા, મેઇન વસ્તુ એ છે કે આવા જે બધા દર્દી છે, ખાસ વિડીયોમાં એટલે કહેવાનું કે આવા જે તકલીફવાળા દર્દી છે બધાને ઓપરેશનની જરૂર નથી, બરાબર.
નથી.
બધાને છે જરૂર, હું ના નથી પાડતો નથી, પણ જે સ્ટેનોસિસ છે, જે નસ દબાણી છે ખુલે એમ જ નથી, જે આપણે આ એલાઇનમેન્ટ કરીએ એમાં ફેર પડે એમ જ નથી, તો પછી કાપીને કાઢવું પડે. પણ એ કેટલા ટકા?
કાપવું હોય કાઢો દસ ટકા
દસ ટકા. સો સાયટિકાવાળા હોય એમાંથી દસને જ ઓપરેશન કરવું પડે છે. અત્યારે કેવું છે કે એંસી નેવું જણા ઓપરેશન કરી નાખે છે. બધાનો એક જ રસ્તો, દુખે છે ઓપરેશન કરી નાખો, દુખે છે ઓપરેશન કરી નાખો. બધાને ઓપરેશનની જરૂર નથી, ઓપરેશન વગર પણ મટી શકે છે, એ તમારા કેસ ઉપરથી ખબર પડે, બરાબર ને?
મટે શકે, ખબર પડે.
એટલે તમે જેમ વિડીયા જોઈને આવ્યા હતા એમ તમારો વિડીયો જોઈને બી ઘણા આવશે,
હા, મારો વિડીયો જોઈને ઘણાય આવશે ને ઘણાને દુઃખ પણ દૂર થઈ જવાના છે. ને મારા ગામમાં પાંચ સાત જણાએ આ બધું આખું સરનામું લીધું, મને કે તું બધું તારો વિડીયો આવશે એ પછી અમે જશે.
પણ એમને એમ કોઈ ન મોકલતા નામ લખાવ્યા વગર.
એમને એમ નહીં મોકલો. વાહ, મેં તો મેં પહેલેથી જ કીધું હતું કે જેને જવું હોય ને તો તમે આગળથી વારો નો લખાવી દો,
હા, વારો લઈ લેજો, કારણ કે સીધું આવવું થોડુંક અઘરું છે, એપોઇન્ટમેન્ટ આવવું, એપોઇન્ટમેન્ટ વગર આવવું થોડુંક અઘરું છે, બરાબર?
સીધો અઘરો પડે ને.
એટલે નામ લખાવી અને જે અમારી સિસ્ટમ છે એ પ્રમાણે ફોન કરી અને આવી શકે છે, બરાબર?
આવશે
હવે તમને આજે સારવાર કરીએ, હવે તકલીફ હોય તો આવવાનું, બરાબર? નહીંતર આવવાની જરૂર નથી. મેઇન વસ્તુ એ છે કે થોડી કસરત જે શીખવાડી છે એ કસરત ખાસ કરવી અને ધ્યાન રાખવું, બરાબર? હાલે, નમસ્કાર.
બસ. નમસ્કાર.
કેવું કંઈ?
એ કંઈ કહેવાનું આપણે ઓકે છે.
બસ તો પૂરું.